દાહોદ જિલ્લાના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ઝાલત ગામના લખેશ્વરી માતાના મંદિરે તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ રવિવારની વાત કરીએ તો ક્ષત્રિય રાજપૂત સમાજ દાહોદ જિલ્લા દ્વારા રાજપૂત ભવન લખેશ્વરી માતાના મંદિર ઝાલત ખાતે ચાલુ વર્ષે માર્ચ બે હજાર ત્રેવીસમાં ધોરણ બારમાં ઉત્તમ પરિણામ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ માટે સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના કુલ પંચાવન વિદ્યાર્થીઓનું સન્માન પુષ્પગુચ્છ, ટ્રોફી, ઘડિયાળ, નોટ અને પેન ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજમાંથી ધોરણ દસમાં સમગ્ર દાહોદ જિલ્લામાં પ્રથમ થતા ગુજરાત રાજ્યમાં દ્વિતીય રેન્ક મેળવનાર વિદ્યાર્થી રાઠોડ વૃતાંશ બળવંતસિંહનું સન્માન કરવામાં આવ્યું હતું, જેને છસોમાંથી પાંચસો ને સત્યાસી ગુણ અને સત્તાણું પોઈન્ટ ત્યાસી ટકા અને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ મેળવી સમાજનું ગૌરવ વધાર્યું છે. અન્ય તમામ વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ ભરતસિંહ સોલંકી તથા અન્ય આગેવાનોએ બાળકોને માર્ગદર્શન આપી જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
મારું સન્માન થયું છે તે બદલ હું સૌનો આભાર માનું છું. હાલમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં મેં દસમાની એસએસસીની બોર્ડની એક્ઝામ આપી. એમાં કુલ છસો ગુણમાંથી મારા પાંચસો ને સત્યાસી ગુણ સાથે, અર્થાત સત્તાણું પોઈન્ટ ત્યાસી ટકા આવ્યા છે અને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટેજ સાથે દાહોદ જિલ્લામાં મારો પ્રથમ નંબર તથા સંપૂર્ણ રાજ્યમાં મારો દ્વિતીય નંબર છે. આજે આજે સમાજે મારું સન્માન કર્યું છે તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.